હલી જાશે બજાર જો આ બંકો આવશે, હલી જાશે બજાર જો આ બંકો આવશે.
તો દર્શક મિત્રો, આ ભાઈ જુઓ, વિક્રમ ઠાકોરની કોપી મારે છે. તમે પહેલા ગીત તો જોયું ને, આ ભાઈએ કેવું ગાયું. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા અર્જુન ઠાકોરનું જે બંકો આયો સોંગ ગુજરાતમાં ખૂબ જ બૂમ પડાવી રહ્યું છે. તમને ખબર હશે કે બનાસકાંઠાના જાણીતા એવા સિંગર અને ખૂબ જ ફેમસ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર, મિત્રો, તેમનું એક સોંગ હોય છે બંકો આયો. અને અત્યારે હાલ ગબ્બર ઠાકોરના સ્ટુડિયોની અંદર આ એક ભાઈ આયા છે, તે વિક્રમ ઠાકોરના અવાજમાં આ સોંગ ગાય છે અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ જાય છે. અને આ સોંગ મિત્રો વિક્રમભાઈ ઠાકોર સુધી પહોંચી જાય છે અને પછી વિક્રમભાઈ ઠાકોર શું જવાબ આપે છે અને વિક્રમભાઈના જે ફેન ફોલોવર છે એ શું જવાબ આપે છે, તો બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. પણ આ ભાઈ જુઓ તો ખરી, પહેલા એકદમ વિક્રમભાઈ જેવો સેમ ટુ સેમ અવાજ કાઢે છે અને એવું કહી રહ્યા છે કે જો આ અર્જુન ઠાકુરે જે સોંગ ગાયું એ વિક્રમભાઈ ઠાકોર ગાય તો કંઈક આવો અવાજ આવે. તો એ પહેલાં આપણે આ ભાઈના મોઢેથી જ આ ગીત સાંભળીએ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો પહેલાં તો તમે સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તો પહેલાં આ ગીત સાંભળો, પછી આપણે આગળ બીજી વાત. તો જુઓ આ ગીત.
જો બંકો સંગ અર્જુનભાઈ ઠાકોરનું આ સોંગ જો વિક્રમભાઈ ઠાકોર ગોત ને તો કંઈક આ રીતનું લાગો.
ગાઓ.
હલી જાશે બજાર જો આ બંકો આવશે, હલી જાશે બજાર જો આ બંકો આવશે.
વાહ.
ભાઈ આગળ ભૂલી ગયો યાર.
લિરિક્સ આગળની જો.
જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓશો ફાટી જાશે.
જોવા વાળા જોતા રહી જાય.
હિન્દી.